Rapar નગરપાલિકાએ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને સીલ કરી. 47 લાખનો વેરો 120 વેપારી પાસેથી બાકી સામે કાર્યવાહી કરવા ચીમકી અપાઈ. rapar શહેરના રિલાયન્સ ચોકડી પાસે આવેલી rapar ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કે જ્યાં 150થી 200 વેપારીઓ જથ્થા બંધ અનાજ તથા ખેત પેદાશનો વેપાર કરી રહ્યા છે, જેમાં 120થી વધુ વેપારીઓ પાસેથી નગરપાલિકાએ સફાઈ, મિલકત, લાઇટ, શિક્ષણ ઉપકર વેરો 2015મી બાકી છે. આજે rapar નગરપાલિકાના વહીવટદાર અને મામલતદાર શિવાભાઈ રાજપૂતના માર્ગદર્શન હેઠળ rapar નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજા, મહેશ સુથાર, હેતુભા રાઠોડ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હરદેવસિંહ રાઠોડ, કાનજીભાઈ ડોડિયા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ વેપારીઓની દુકાનો પર સીલ મારવા માટે ટીમ સાથે જતા વેરો ભરવા માટે બાકી વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી નગરપાલિકાના વેરા એપીએમસી દ્વારા ભરવામાં આવતા નથી અને જેમાં 120 જેટલા વેપારીઓ પાસેથી 47 લાખની રકમ વેરાની બાકી છે, જે ભરવા માટે અવારનવાર નોટિસ ફટકારી હતી, છતાં દાદ ના આપતા આજે ચીફ ઓફિસર રવાજી જાડેજા, મહેશ સુથાર ટીમ સાથે એપીએમસી ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે દુકાનો સીલ મારવાની કામગીરી કરવાની શરૂઆત કરી હતી. નગરપાલિકાની ટીમ આવતા વેપારીઓએ સીલ ના મારવા માટે રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં નગરપાલિકાના વેરાની રકમ ભરપાઈ કરવા માટે જણાવ્યું હતું, એટલે હાલ પૂરતી નગરપાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની ચીમકી આપી હતી. આમ આજે એપીએમસી ખાતે નગરપાલિકાની ટીમ એપીએમસી સીલ કરવા આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.